હોળીનો તહેવાર છે અને આ રંગ, ઉમંગ અને ઉત્સાહના તહેવારમાં બધા જ લોકો એકબીજાને હોળીને વિશ કરતા હોય છે, રંગ લગાડીને, એકબીજાને મીઠાઈ ખવડાવીને. પણ હોળીના તહેવારમાં એક બીજી મુદ્દાની વાત હોય છે અને જેને બહુ જ બહોળા પ્રમાણમાં લોકો આરોગતા હોય છે અને એ એટલે ભાંગ. અને જો ભાંગ વિશે વાત કરવામાં આવે તો કહેવાય છે કે ભાઈ, હોળીના તહેવારમાં તમે જો ભાંગ ના પીવો તો એ તહેવાર ક્યાંક અલગ રહે. એટલે આખા પ્રદેશમાં અલગ અલગ જગ્યાએ ભાંગ છે પીવાતી હોય છે. પણ તમને ખબર છે કે આ ભાંગ છે એની શરૂઆત કેવી રીતે થઈ? એટલે એવું માનવામાં આવે છે કે જ્યારે સમુદ્ર મંથનનો સમય હતો અને એ સમુદ્ર મંથનના સમયમાં જ્યારે હળાહળ વિષ નીકળે છે, ત્યારે હળાહળ વિષ નીકળે અને ભગવાન શિવ જ્યારે એને પોતાના ગળામાં ધારણ કરે છે અને એ જે પીડા થાય છે એ પીડાને ઓછી કરવા માટે પાર્વતીજી છે એમને ગળે છે એ લેપ લગાડે છે. અને એવું માનવામાં આવે છે કે જે ભાંગ છે એ ઠંડી તમને વધારે આપે, ઠંડક વધારે આપે છે. અને સ્પેશિયલી હવે જ્યારે આપણે ત્યાં ગરમીની શરૂઆત થતી હોય છે ત્યારે પણ ભાંગ છે એ એ પ્રકારનો એક ઉત્તમ પીણો ગણાય છે. એક બીજી એવી પણ કથા છે કે કર્ણાટક જે છે એ કર્ણાટકનું એક મંદિર, ત્યાં પણ ભાંગ પ્રસાદ તરીકે લોકોને આપવામાં આવે છે. અને માન્યતા એવી પણ છે કે એ જગ્યાએ એક ભગવાન શિવ જે છે એ થાકીને આરામ કરી રહ્યા હતા અને આરામ કરીને જ્યારે ઊભા થાય છે ત્યારે જોવે છે કે એમની પીઠ પાછળ અમુક જે છોડ હતા એ છોડ એ જોઈને એમને ચાખવાનું મન થાય છે અને ચાખ્યા પછી એમને એક અલગ જ અનુભવ થાય છે. અને એ અનુભવ એટલે આ જે છોડ હતા એ ભાંગના છોડ, અને ત્યાંથી પણ માનવામાં આવે છે કે ભાંગનો જે સંબંધ છે એ હોળી સાથે ક્યાંક ને ક્યાંક જોડાઈ રહ્યો છે. હજી પણ એક વાત છે જે મારે તમારી સાથે શેર કરવી છે, જે માન્યતા છે કે ભગવાન શિવ છે એ બહુ જ લાંબા સમય સુધી ધ્યાનમાં હતા અને માતા પાર્વતી છે એમને વાસ્તવિક જીવનમાં લાવવા માંગતા હતા, પણ હવે લાવવું કેવી રીતે? ત્યારે એ મદદ લે છે કામદેવની અને કામદેવના બાણમાં આગળની બાજુ છે ભાંગ છે એનો ઉપયોગ કરે છે અને એમને મારે છે. એ બાણ જ્યારે ચડાવવામાં આવે છે અને ભગવાન શિવ છે એ જ્યારે પાછા બાણ લાગ્યા પછી એ જીવન મુદ્રામાં પાછા આવે છે ત્યારે એ દિવસ હોળીનો હતો અને એટલા માટે પણ કહેવાય છે કે હોળીના દિવસે ભાંગનું જે મહત્ત્વ છે એ વધી જાય છે. તો તમને બધાને જ આ હોળીના પર્વની હાર્દિક શુભકામનાઓ.